ધારાસભ્ય બનાવજો તમારું વોટ હું નઈ જવા છું એવી કુવાસી તરીકે તમને બધા વિનંતી કરીને મામેરું માગ્યું હતું બે માં તમે મારું મામેરું ભર્યું રાજકીય ઘણા ઉચલપાથલ થયા બધા મીડિયા વાળા ભારતીય જનતા પાર્ટી વાળા એ બધા અને એ કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ મામેરું માગીને સત્તા સ્થાને આવ્યા ને તો એ મામેરાની કિંમત શું ને સંસ્કૃતિ સુધરે એ હું ભલી પાત્ર જાણું છું હું જિંદગીભર મારા વિધાનસભાના મતદાર કાળે વેપાર ના થાય હું કોંગ્રેસ નો ઝંડો લઈને તિરંગો લઈને મારી અંતમ અંતિમ વિધિ ત્યાં સુધી હું કોંગ્રેસ ની અંદર રહેવાની છું તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી ત્યારે પ્રજાને ભરોસો બેહવો જોઈએ એને એનું આપ્યું છે એનો વેપાર ના થાય એને નેચું ના જોવું પડે જ્યારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મત વિસ્તારમાં જેટલા એ મત આપ્યા હોય એને ક્યાંક ને ક્યાંક નીચું જોવું પડે છે ત્યારે હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉચલપાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ કઈ આખા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ માવડી મંડળ તમે બધા મામેવાની માતર ખાવા આવ્યા છો ને એ મામારાની માતર ખાવા તો ના હો પણ એમ જ ક્યાં કે બેન તો વેચી ગયા તો એમને એમનું મોટું ના જોવાય આપણી માટે ડરાવ મત અને ડરાવો મત આ ભૂમિ ધૈર્યધર ની ભૂમિ છે માં નરેશ્વરી ભૂમિ છે લખા દાદાની ભૂમિ છે કે જાય ગાયો ને રક્ષા કરવા વાળી ભૂમિનો અવાજ આ ભાવ આ ભૂમિ છે કે જેના માટે ગાયો રક્ષા માટે શહીદ ની વારનાર અહીંયા અત્યારે પાળિયા છે આ ભૂમિ છે અને જયારે ગયા દીકરી ની વાત આવે બાપુ ત્યારે સૌપ્રથમ

રાજકીય ઘણા ઉદળ પાદલ થયા બધા મીડિયાવાળા ભારતીય જનતા પાર્ટી એ બધાએ વગોડા ચાલુ રાખ્યા કે કેન્ડિડેટ નો રાજીનામું આપશે અને એ ટાઈમે મેં એમને કીધું હતું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ માગ્યાનું માગીને સત્તા સ્થાને આવ્યા ને કાંઈ મામેલાની કિંમત શું ધરે સંસ્કૃતિ શું ધરે એ હું ભલી ભાતે જાણું છું હું જિંદગીભર મારા વિધાનસભાના મતદારોનો ખ્યાલ વેપાર ના થાય હું કોંગ્રેસનો ઝંડો લઈને તિરંગો લઈને મારી અંતમ અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી ત્યારે પ્રજાને ભરોસો બેહવો જોઈએ તેને એનું મત આપ્યું છે ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મત વિસ્તારમાં જેટલા મત આપ્યા હોય એને ક્યાંક ને ક્યાંક નીચું જોવું પડે છે ત્યારે હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલપાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે